પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના દાત્રાણા ગામે આગની ઘટના આવી સામે. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના દાત્રાણા ગામ ખાતે આગની ઘટના બની હતી, જે ઘટનામાં ખેડૂતોને ઘાસચારો બળીને ખાખ થઈ જતા ખેડૂતોને વ્યાપક પ્રમાણમાં નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. ઘાસચારાના વાડામાં આગ લાગતા અફરાતફરીનો માહોલ છવાયો હતો. ઘાસચારામાં લાગેલ આગને કાબૂમાં કરવા ગ્રામજનોમાં દોડધામ મચી હતી અને આગને કાબૂમાં લેવા ગ્રામજનોએ ભારે જહેમત ઉઠાવી હતી. મળતી માહિતી અનુસાર ત્રણથી વધુ ઘાસચારાના ભરેલ વાડામાં આગ લાગી હતી અને આગ લાગવાનું કારણ હજુ પણ અકબંધ જોવા મળી રહ્યું છે. આ મામલે ચાર બળીને ખાખ થઈ ગઈ હતી.